નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને નવા સમાચારમાં. મિત્રો, સરકારે પૂરેપૂરા એક કરોડ ઘર બનાવશે અને ગરીબ અને મધ્યમ વર્ગને બખ્ખા જ બખ્ખા મળશે સપનાનું ઘર. તો જોઈએ કે કયા કયા વ્યક્તિઓને આ સપનાનું ઘર મળવાનું છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આ યોજના હેઠળ સરકાર શહેરી વિસ્તારોમાં મકાનો બનાવવા માટે આર્થિક મદદ કરશે. તો એના પહેલા તબક્કામાં આપણે જોઈએ કે એક પોઈન્ટ અઢાર કરોડ મકાનોને મંજૂરી મળી ગઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના પ્રથમ તબક્કામાં એક પોઈન્ટ અઢાર કરોડ મકાનો બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. તેમાંથી પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખ મકાનો બનાવવામાં આવ્યા છે અને આ સિવાય સરકાર હવે ક્રેડિટ રિસ્ક ગેરંટી ફંડ ટ્રસ્ટમાં ત્રણ હજાર કરોડ રૂપિયા આપશે. પહેલાં આ આંકડો એક હજાર કરોડ રૂપિયાનો હતો. આ હેઠળ બેંકો અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓને મદદ કરવામાં આવે છે, જેથી તેઓ આર્થિક રીતે નબળા લોકો માટે મકાનોના નિર્માણ માટે નાણાં પૂરા પાડી શકે. આ ફંડ હવે નેશનલ હાઉસિંગ બેંકને બદલે નેશનલ ક્રેડિટ ગેરંટી કંપની દ્વારા સંચાલિત કરવામાં આવશે. અને મિત્રો, આ સિવાય ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજીના લાભ મળશે. તો જોઈએ કયા વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. તો જે લોકો પાસે હજી સુધી કાયમી મકાન નથી તેઓ આ યોજનાના દાયરામાં આવશે અને ત્રણ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવનારને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણથી છ લાખ રૂપિયાની એલઆઈજી કેટેગરીમાં છ થી નવ લાખ રૂપિયાની વાર્ષિક આવક ધરાવનારને એમઆઈજી કેટેગરીમાં ગણવામાં આવશે.
વાર્ષિક આવક ધરાવનારને
જો તમારી પાસે યોજના હેઠળ જમીન નથી તો રાજ્ય સરકાર અથવા કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા તમને એક પ્લોટ પણ આપવામાં આવશે. આ સિવાય ખાનગી પ્રોજેક્ટમાં ઘર ખરીદનારા લોકોને હાઉસિંગ વાઉચર આપવામાં આવશે. આ વખતે રેન્ટલ હાઉસિંગનો પણ સ્કીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આમ જો તમે ઘર ખરીદવા અથવા બનાવવા માંગતા નથી તો તેને ભાડા પર લેવાનો વિકલ્પ પણ રહેશે. આ ઉપરાંત યોજના હેઠળ ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી કેટેગરીમાં આવતા લોકોને પાંત્રીસ લાખ રૂપિયા સુધીના મકાનો માટે પચીસ લાખ રૂપિયા સુધીની હોમ લોન લેવા પર વ્યાજ સબસિડી આપવામાં આવશે. આ યોજનામાં એક પોઈન્ટ એંસી લાખ સબસિડી આપવામાં આવશે. આ યોજનામાં એક પોઈન્ટ એંસી લાખ રૂપિયાની સબસિડી પાંચ વર્ષ માટે હપ્તામાં આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત.